અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન બેન અધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કરતી અસોજી પોલીસ ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જેલોના પાકા તથા કાચા કામના કેદીઓ દ્વારા ગેરકાયદેસર મોબાઈલ ફોનનો ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોવાના બનાવ બનેલ હોવાથી તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ નાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એ છૈયા એસઓજી ભરૂચ નાઓએ પોતાની ટીમ સાથે અંકલેશ્વર સબજલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતા પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરોડિયાની ઓફિસની પહેલાં આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની ઝડપથી તપાસ કરેલ તેમજ જેલરની ઓફિસના ટેબલ ઉપર કાચા કામોના આરોપી ચિરાગ રણછોડ પટેલના મોબાઈલ ફોન તથા ટેબલના કાચા કામોનો આરોપી દીપ રમેશભાઈ પટેલના મોબાઈલ ફોન તેમજ જેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચિંતન રાજુભાઈ પાનસોરિયા પાસેથી એક મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસની પહેલાં આવેલી રૂમમાં હાજર ભૌતિક હરેશભાઈ લુડગરિયા પાસેથી તેમજ રૂમમાં મૂકેલ ટેબલના ડ્રોવરમાંથી એક બિનવારસી હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાકા તથા કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરેકોની તથા સરસામાનની ઝડપી કરવામાં આવી હતી સદર ઝડપી તપાસ દરમિયાન કાચા કામના કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ પહેલાના રૂમના ટેબલના ડ્રોવરમાંથી મળી આવેલ બિનવારસી મોબાઈલ સાથે કુલ મોબાઈલ

આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલ છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાખો ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી આ અન્વયે એક ગત રોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સેફ જેલ સાથે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા ગામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ ફ્રીઝન એકની કલમ બેતાલીસ તેતાલીસ તથા પિસ્તાલીસ બાર મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસિસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે